ઇતિહાસ તો ભારત તથા ગુજરાતનો ઇતિહાસ. તો મેં છે ને તલાટી અને જુનિયર ક્લર્કની જે પરીક્ષા આવવાની છે એની માટે બેન્ચ લીધી છે. તો એમાં ઇતિહાસમાં કઈ રીતે કરવું ટોપિક એનું છે ને પહેલા દિવસે આખું સમજાવ્યું, તો હું તમને બતાવું. તો જો ઇતિહાસ તો ભારત અને ગુજરાતનો, તો ઇતિહાસના મુદ્દા ટોપિક કયા કયા આવશે? તો સિંધુ સભ્યતા, સંસ્કૃતિ, પછી વૈદિક કાળ આવશે, પછી મહાજન પદ, અને મહાજન પદ સાથે સાથે છે ને ભારત ઉપર વિદેશી આક્રમણ થવા મળશે, જેમ કે સિકંદર છે, પછી ઈરાનીના આક્રમણો થશે, એ બધું આવશે. પછી બૌદ્ધ ધર્મ, જૈન ધર્મ, પછી મૌર્યકાળ, પછી કે મૌર્ય પછી અનુમૌર્યકાળ, જેમાં ગ્રીકો, કુષાણ, પછી પલ્લવ, પહલવ, પછી શક, પછી શૃંગ, પછી કણ્યવ અને સાતવાહક વંશ, આ બધા વંશો આપણે જોવાના. પછી ગુપ્તકાળ, તો ગુપ્તકાળ જોવું પડે. પછી અનુગુપ્તકાળ, એમાં હર્ષવર્ધન. પછી દક્ષિણમાં છે ને ચાલુક્ય, પલ્લવ, પાંડય અને ચેર. જો અહીંયા કેવું છે, ગુપ્તકાળ હોય છે ને ત્યાં સુધી આખો ભારતમાં એક જ હોય, પણ ગુપ્તો પછી અનુગુપ્તમાં કેવું થઈ જાય કે ઉત્તર દિશામાં મોસ્ટ ઓફ હર્ષવર્ધન હોય, દક્ષિણમાં ચાલુક્ય વંશ હોય, પલ્લવ વંશ હોય, પાંડય હોય, ચેર હોય અથવા એવું બધું હશે. ત્યાર પછી ગુજરાતના મહત્ત્વના રાજવંશો જેમ કે મૈત્રક, પછી ચાવડા, સોલંકી, વાઘેલા, પછી રાજપૂત યુગ આવે, પછી દિલ્હી સલ્તનત આવે. દિલ્હી સલ્તનત ગુલામ વંશના, તુગલક વંશના, સૈયદ વંશના, લોધી વંશના, એ બધું આવશે. પછી મુઘલ કાળમાં બાબર, હુમાયુન, અકબરના, જહાંગીરના, શાહજહાન એવું બધું આવશે. પછી સાથે સાથે નીચે શું આવશે? વિજયનગર સામ્રાજ્ય, ચોલ વંશ. પછી ગુજરાતમાં સ્વતંત્ર મુસ્લિમ સલ્તનત. તો આ ગુજરાતમાં સ્વતંત્ર મુસ્લિમ મુસ્લિમ સલ્તનત ક્યારે થશે ખબર? આ દિલ્હી સલ્તનત છે ને એમાં ગુલામ વંશ, પછી ખિલજી વંશ, પછી લોધી વંશ. આ લોધી વંશ જ્યારે હાલતો હશે ને ત્યારે આ ગુજરાતમાં સ્વતંત્ર મુસ્લિમ સલ્તનત આવશે. સાહેબ અહીંયા નીચે લખાયું છે, બાકી આ અહીંયા અહીંયા વચ્ચે લખ્યું તો ચાલે. પછી મરાઠા કાળ, ગાયકવાડ સત્તા, પછી યુરોપિયન વેપારી પ્રજાનું આગમન, તો ઓલું કાંક છે ને જહાંગીરના દરબારમાં આવે છે ને ટોમ, એ બધું આવશે, એ બધું જોવાનું. પછી અંગ્રેજોનું સત્તાનું વિસ્તરણ, તો બંગાળ જીતું ને એવું બધું, એ બધું. પછી ગવર્નર જનરલ તથા વાઇસરોય, પછી અઢારસો સત્તાવનનો વિપ્લવ. આ તો ખાલી ઉપરનું શું કહેવાય, ઉપરનું વ્યૂ છે, અંદર તો બધું ડીપમાં બધું જોવું પડે એમ. તો સરે કીધું કે આટલું બધું ભણાવશે એમની બેન્ચમાં, આટલું કરવું પડે એમ ગુજરાત ભારતના ઇતિહાસમાં. પછી આટલું તો કરવું જ પડે એમ. ભારત તથા વિશ્વના ક્રાંતિકારી પ્રવૃત્તિઓ, જેમ કે પ્રથમ મંગલ પાંડેની બધું આપણે જોઈશું. પછી ભક્તિ ચળવળો, તો આપણને થોડો પહેલાંનો ટોપિક છે પણ સરે અહીંયા લખાવી દીધો છે. ઓગણીસમી સદીની સામાજિક ધાર્મિક સુધારાની પ્રવૃત્તિઓ, પછી ઇન્ડિયન નેશનલ કોંગ્રેસની પ્રવૃત્તિઓ, એની સ્થાપના ક્યારે છે બધું. પછી ગાંધીબાજી, સરદાર પટેલ, પછી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, એમના વિશે માહિતી હોવી જોઈએ. કેમ કે ગાંધીજી બાપુ ગાંધીજી વિશે, સરદાર પટેલ વિશે, બાબા સાહેબ વિશે આપણે એક એક દોઢ દોઢ પેજ, અડધું પેજ, અમુક અમુક માહિતી આપણે ખબર હોવી જોઈએ. પછી શું લખ્યું છે આ? બંગ ભંગની ચળવળ. પછી ગાંધી યુગ, તો ગાંધી યુગ ઓગણીસો પંદરથી ઓગણીસો સુડતાલીસ સુધી, પછી એમના બધા સત્યાગ્રહો આવશે, આવું બધું કરાવશે. એટલે મેં કીધું તો આપણે કોઈ બેન્ચ ન લીધી હોય કોઈ દી અથવા કોઈને જાણવું હોય એટલા માટે વિડીયો બનાવીને મૂક્યું. પછી આઝાદ હિન્દ ફૌજ એટલે સુભાષચંદ્ર બોઝ, પછી અંગ્રેજોએ આપેલ બંધારણ, પછી દેશી રાજ્યનું એકીકરણ, પછી સૌરાષ્ટ્ર રાજ્યની રચના, પછી આરજી હુકુમત, પછી મહા ગુજરાત ચળવળ અથવા મહા ગુજરાત આંદોલન. તો આટલું બધા ટોપિક આવી જાય. આમાં કેટલું બધું આવે અંદર, પણ આપણે દરરોજ કરવી થોડું થોડું, એટલે એક ટાઈમ આપણો આખો ગુજરાત ભારત બધું પતી જાય. તો જો સરે એમ કીધું વાંચવા માટે છે ને નોટ ફરજિયાત બનાવજો, તો હું મારા ઇતિહાસની અને ભારતના ઇતિહાસની નોટ બનાવીશ અને જો મારી પાસે ટાઈમ રહેશે તો હું યુટ્યુબમાં શેર પણ કરતો રહીશ સારા હારે કે બેન્ચમાં કયું કઈ વસ્તુ કરાવી, શું કરાવી, એવું બધું. તો સર કે નોટ ફરજિયાત બનાવવાની. પછી ખાલી પ્રશ્ન જ નહીં વાંચો એવું સરે કીધું કે ખાલી પ્રશ્ન વાંચો ને તમે નહીં આવો. એમ કીધું જીસીઈઆરટી ને એનસીઆરટી ધ્યાને લઈ શકો, એટલે સાહેબ કે વાંચી શકો તમે, પણ પહેલાં સાહેબે જે ભણાવો એટલું યાદ રાખવી, એટલાની નોટ્સ બનાવીને પછી આપણે એમ થાય કે હજી આપણી પાસે ટાઈમ રહે તો જીસીઈઆરટી એનટીઆરસી આપણે ખોલી શકીએ. અને ગ્રંથ નિર્માણ બોર્ડ તો જરૂરિયાત જણાય તો જ ઉપયોગમાં લેવા, એટલે કે કોઈ જીપીએસસી વાળું હોય કે કોઈ એવો વ્યક્તિ હોય કે જેને બેઝિક બધું ક્લિયર હોય, આવું બધું આવડતું હોય ને છ થી બારનું યાદ હોય તો એ રહ્યો ગ્રંથ નિર્માણનું લે તો ચાલે. બાકી આપણે મારી જવાનું તો આમ નથી ડાયરેક્ટ ગ્રંથ નિર્માણ ખોલવાની, આપણે તો પહેલાં નોટ્સ બનાવશું, એ નોટ્સનું જો યાદ રહી જશે બધું તો જીસીઈઆરટી એનસીઆરટી જીસીઈઆરટી ખોલશું. એનસીઆરટીની તો હું વિચારતો નથી, પણ જો નોટ્સ બનાવીશ ને એ બધું યાદ રહી જશે આગળ હું જીસીઈઆરટી ખોલીશ. પછી વિવિધ વિષય પૂર્ણ થતાં પીવાયક્યુ ફરજિયાત કરવા, આ કમ્પલસરી એક નોટ્સ બનાવી અને પીવાયક્યુ કરવા, એ બે વસ્તુ ફરજિયાત કીધી. યાદ રાખવા માટે સાહેબ કે તમે પહેલાં મારું એ લેક્ચર જોશો એટલે એમને સાંભળશું, પછી એની નોટ્સ બનાવશો એટલે લખશું, પછી વાંચવાનું, વાંચવાથી યાદ ન રહેતા અત્યારે કેમ હું બોલું છું એવી રીતે બોલી બોલીને યાદ રાખવાની કોશિશ કરવાની. તો ઇતિહાસમાં આટલું કરવાનું. પછી સાંસ્કૃતિક વારસાનું તો આપણે વિડીયો મૂકેલું જ છે. અને યાર બ્લર થઈ ગયું, સોરી સોરી સોરી. હા, સાંસ્કૃતિક વારસાનું વિડીયો મૂકેલું છે કે કેટલા ટોપિક છે. ઇતિહાસનું આજે આપણે મૂક અત્યારે મૂકી દેવી છે. અને તે સિવાય કયો વિષય કઈ છે, ડેમો, મતલબ કે અત્યારે બધાનું ઓવરવ્યૂ ચાલે છે, તો આ બે મૂકી દીધા છે. તમે કહેશો તો બીજાનું પણ આપણે હશે તો મૂકી દઈશું. I think આટલું જ છે. હા, વિજ્ઞાનનું છે, વિજ્ઞાન અને ટેકનોલોજીનું પણ થઈ ગયું છે. હું ભૂલી ગયો કે આનો સાયન્સનો લેક્ચર પણ ડેમો બધું ઓવરવ્યૂ આવી ગયું છે. તો જો તમે કહેશો તો હું સાયન્સનું પણ મૂકી દઈશ કે સાયન્સમાં કઈ રીતનું આવશે બધું. વધારે નથી, ત્રણ પેજ છે, બધું આવી જાય કે સાયન્સમાં કેટલું કરવું પડે. સાયન્સ મીન્સ કે વિજ્ઞાન અને ટેકનોલોજી, સામાન્ય વિજ્ઞાન અને વિજ્ઞાન અને ટેકનોલોજી. સર આ તલાટી અને ક્લર્કમાં બંને આવશે, વિજ્ઞાન, સામાન્ય વિજ્ઞાન અને વિજ્ઞાન અને ટેકનોલોજી. તો તમે કહેશો તો હું આનું પણ વિડીયો બનાવી દઈશ કે વિજ્ઞાન અને ટેકનોલોજીમાં કયું કયું વસ્તુ કરવાની સરે કીધી છે મને, તો એનું પણ મેં લખેલું જ છે આખું. આટલા આટલા ટોપિક તો કરવા જ પડશે. જેમ જેમ ટોપિક પૂરા થશે એમાં હું ટીક કરતો જઈશ કે આ ટોપિક ક્લિયર થઈ ગયો, આ ટોપિકમાં ઓછું યાદ રહે છે તો એમાં વધારે પછી સ્ટાર કરી નાખીશ કે આમાં વધારે ધ્યાન દેવું પડશે. આ બધું લખેલું કામ આવશે. તો તમે કોમેન્ટ કરશો તો હું વિજ્ઞાન અને ટેકનોલોજીનું પણ બનાવીને મૂકી દઈશ કે કઈ રીતનું કયા ટોપિક છે એ બધું.